Jamnagar વિરોધપક્ષ દ્વારા રસ્તામાં ખાડા બાબતે ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો. સામાન્ય વરસાદમાં શહેરમાં ઠેર ઠેર ખાડા પડી જતા કોંગ્રેસ દ્વારા ખાડામાં ફુલહાર કરીને ખાડામાં ગરબા રમીને વિરોધ કરવામાં આવ્યો. કોર્પોરેશન દ્વારા અંદાજિત સાતસો કરોડનું બજેટ ખાડામાં ગયું હોય તેવા આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યા છે.
છે. Jamnagar એક પેરિસ સમાન હતું, અત્યારે જામનગરની છાપ ખાડાનગર થઈ ગઈ છે. કોઈ પણ બાર ગામનો વ્યક્તિ આવે તો એમ કહે કે તમારા જામનગરની અંદર આટલા બધા ખાડાઓ શું કામ છે? પણ એ ખાડાઓ શું કામ છે એને ખબર નથી, પણ અમને ખબર છે કે આ ખાડાઓ ભારતીય જનતા પાર્ટીના પાપે થયા છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના પાપે થયા છે.
Jamnagar શહેરને સાતસો કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે ફાળવવામાં આવ્યું હતું, એ બજેટ એવું લાગે છે કે ખાડાનગર, જે Jamnagar આપણી છોટી કાશી તરીકે ઓળખાતી હતી, એનું નવું નામ જો દઈએ તો ખાડાનગર દેવામાં આવે. જામનગરનો એક પણ રોડ એવો નહીં હોય જ્યાં થોડાક વરસાદમાં અડધો અડધો ફૂટ જેવડા અને ભૂગર્ભ ગટરના ખાડા ખોદતા એવડા ખાડાઓ પડ્યા છે.